નમસ્કાર ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો સ્વાધ્યાય પોથીનો, તેમાં અંગ્રેજી વિષયનો પાઠ પહેલો છે let's celebrate, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ પહેલાંની અને ભાગ બીજાના બધા જ વિષયોના સોલ્યુશનની લિંક આપણે આપેલી છે, જે તમારે જોઈ લેવાની છે. તો ચાલો મિત્રો, જોઈએ એક્ટિવિટી નંબર પહેલી, સિંગ એન્ડ એન્જોય. તમારે ગાવાની છે અને એન્જોય કરવાની છે. Zoom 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 we're going to the moon. Zoom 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 we're going to the moon. એના ઉપરથી એક્ટિવિટી નંબર ટુ છે find out the rhyming words from the rhyme. હવે આ પોયમ જે હતી ને એમાંથી રાઇમિંગ વર્ડ્સ સરખા પ્રાસવાળા ગોતવાના હતા, જેમાં મૂન તો થશે ઝૂમ, ટ્રીપનું થશે શીપ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે arrange the following word in alphabetical order. A B C D પ્રમાણે ગોઠવાનું છે. તો પહેલાં કોણ આવશે? અબોટ, પછી આવશે ક્લિમ્બ, પછી આવશે રોકેટ, પછી આવશે સૂન અને પછી આવશે ઝૂમ. ત્યાર પછી find out the word giving the bracket from the table and encircle them. હવે તમારે વેન્ટને સર્કલ કરવાનું છે, વેરીને સર્કલ કરવાનું છે, ટ્રીપને સર્કલ કરવાનું છે અને શીપને સર્કલ કરવાનું છે. તો સર્કલ આપણે કરી દીધા. એક્ટિવિટી નંબર ફાઇવ છે મિત્રો, read the story given in the text book A Day at the Carnival and give the answer. તો give the name of animal from the story. તો એમાં હતા એમ I C E, mice એટલે ઉંદરડાઓ. Give the opposite word from the story unlucky. તો એને તમારે ગોતવાનું છે અનલકી. અનલકી એટલે કેવું થશે? લક વગરનું, બદનસીબ કહી શકીએ આપણે એને. They race on electric car. ત્યાર પછી to sorry toy car. What did the mice buy from the carnival? ત્યાર પછી આપણે અહીંયા જુઓ એક્ટિવિટી નંબર સિક્સ છે read the passage and write the name of the body part of the horse. તો એમાં આવશે પહેલામાં ઇયર, પછી આવશે લેગ, પછી આવશે સ્ટમક, પછી આવશે ટેલ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે study the picture and make the sentence give in the example. તો આપણે ચિત્ર જોઈ અને જોવાના છે. Zebra is grazing, lion is roaring, elephant is bathing, parrot is flying, tiger is sleeping. Activity number eight છે study the picture and fill the blanks.
તો let's last Sunday I visit a railway station. They there was a train on the platform. There were many display board at the station. There were two benches. There was a passengers at the station. ત્યાર પછી નવમું છે, study the picture and make sentence as given in the example. તો I have a pencil, I have a bag, I have a football, I have a car. ત્યાર પછી દસમું છે, તમારે આ ટેબલ વાંચવાનું છે ને એના આધારે તમારે અહીંયા થોડા પહેલાં લખવાના છે. તો બીજા ત્રણ સેન્ટેન્સ બનશે. Sheetal has a banana, she she does not have mango, she does not have chiku. Via has a banana, he does Vijay has a banana, he does not have a mango, he has a chiku. Kaushal has a mango, he does not have a banana, he does not have a chiku. Haresh has a banana, he does not have a mango, he does not have a chiku. ત્યાર પછી તમારે અહીંયા એક ડાયલોગ પૂરો કરવાનો છે એક્ટિવિટી નંબર અગિયારમાં. Mahesh: hello, good morning, I am a Mahesh. Kunal: hello Mahesh, good morning. Kunal: I am Kunal. Nice to meet you. Kunal: nice to meet you. Mahesh: are you ready to play a game? તો Kunal: yes, let's play. ત્યાર પછી tick the correct word for each picture. તો જુઓ, પહેલાં સેલફોન છે, પછી ગ્લાસ છે, બાઇક છે, શર્ટ છે અને ટિકિટ છે. ત્યાર પછી ફન ઝોન છે, એમાં તમારા બધા નંબર્સ લખવાના હતા. Four hundred forty four, one hundred one, three hundred fifty, five hundred only, three hundred eighty. ત્યાર પછી two hundred twenty five, one hundred fifteen, ત્યાર પછી છે ટુ હંડ્રેડ ઓનલી. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વ અધ્યયન પોથીના અંગ્રેજી વિષયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.